ગાડી ભરવા જતા હતા ને કે આપણે જો આ ગાડીમાં આપણે સબસ્ક્રાઈબર ભાઈ ભાવેશભાઈ મળી ગયા છે. કેમ મજામાં ને? પોરબંદર કચ્છ ટ્રાન્સપોર્ટ. મોજે મોજ ને? કેમ છે ડાયરો, મજામાં? પોરબંદર ને તમારું? પોરબંદરમાં કઈ જગ્યાએ? કુતિયાણા પાસે. કાંટો કરાવીને પછી હવે કઈ બાજુથી ભરવાની હોય, કેમ કે અહીંયા ગોડાઉન તો ઘણાય છે. જો બાજુમાં જ મીઠાનો ઢગલો પડ્યો છે. ભરવાનું ચાલુ થઈ ગયું છે અને પેલી થકી થાય છે. હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ટરપર ડેમ આગળ ગાડી ખાલી કરી હતી કચ્છમાં. એટલે આપણે રાતે ગાડી ખાલી થઈ ગઈ હતી મોડી મોડી. એટલે ગાડી આપણે 11 વાગે ખાલી થઈ હતી અને ત્યાર પછી આપણે આવતા રહ્યા હતા ગાંધીધામ. એટલે ગાંધીધામ પહેલા આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસ છે અને આપણે અત્યારે જુઓ ઓફિસના ગ્રાઉન્ડમાં જ ઊભા છે અને આપણી ગાડી સાઈડમાં રાખી દીધી છે. અને આપણે મેન હાઈવે ઉપર જ આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસ છે અને ગ્રાઉન્ડ જો બધું મોટું જબરું ગ્રાઉન્ડ છે અને સામે આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસ છે. એટલે હવે આપણે ઓફિસે આવેલા જાય, કેમ કે અત્યારે વાગી ગયા છે સવારના 9:30. એટલે હવે આપણે ઓફિસે આવેલા જાય અને શું ભરવાની પોઝિશન છે એ જોવી હવે. અને આ બધી આપણે ઓફિસ જ છે, જોવો તમે, જોવો બધી એકો એક જેટલી રહીને એટલી બધી ટ્રાન્સપોર્ટ ઓફિસ જ છે. નહીં હોય 40 જેવી ઓફિસો છે, ટોટલ 40 છે. અને આ આપણું ટ્રાન્સપોર્ટ છે, જોવો તમે, પોરબંદર કચ્છ ટ્રાન્સપોર્ટ, ગુરુદત્ત ટ્રાન્સપોર્ટ. અને આ આપણે જોવા ગાડીઓ બધી રાજસ્થાનની ગાડીઓ જાજી છે અહીંયા. અને હાઈવે રહ્યો એ આપણે જોવો અહીંથી એક્ઝેક્ટ સામો સામ જ છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ ઓફિસે. ઓફિસ તો અંદર હશે તો ખરા.
હા, અહીંયા આપણે બેઠા જ છે દુષ્યંત છે. કેમ છે? મોજે મોજ ને? કેમ છે ડાયરો, મજામાં? તો વાંધો નહીં. લ્યો, શું યાર, તમારું નામ શું? રામદેવભાઈ કા? રામદેવભાઈ મેર, પોરબંદર ને તમારું? પોરબંદરમાં કઈ જગ્યાએ? કુતિયાણા પાસે, બરોબર. તમારે કેટલા ટાયર વાળી ગાડી છે? 4 ટાયર. એ આપણે દુષ્યંતસિંહ, આપણે ગુરુદત્ત ટ્રાન્સપોર્ટના ઓનર, એમાંથી જ એમને ગાડી લગાડી છે પોરબંદરનું. અને આપણે દુષ્યંતસિંહ રે એ હોત ને આપણે પોરબંદરના છે. તમારું કયું પોરબંદરમાં? મોરાણા. હવે પોરબંદર અહીંયા ઘણા ટાઈમથી અહીંયા આવતા રહ્યા છે, પણ જૂના પોરબંદરના મોરાણાના છે. એટલે હવે મિત્રો આપણે હવે કંઈક ભરવાનું કરે. અમારે શું હોય પોઝિશન? એક બે દીમાં આવે, એક બે ભાડા કર્યા છે નક્કી. હવે જે કન્ફર્મ થઈ જાય એમાંથી આપણે લગાડી. હવે મિત્રો આપણે જુઓ 12:30 થઈ ગયા છે અને આપણે જઈશું જમવા હાટું. અને જમવા આપણે આવેલા જઈશું ગાંધીધામ બાજુ. અને એનું કારણ છે કે જે આપણે કાંઈ ઓર્ડર આવ્યો નથી, એટલે અત્યારે હવે આપણે આવેલા જઈશું જમવા. અને અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છીએ ગાંધીધામ સર્વિસ રોડ ઉપર આવેલા જઈશું. અને આપણે આ મેન રોડ જોઈએ, આપણે વહી જઈશું તો કંડલા પોર્ટમાં વહી ગયા તો છે ને, કંડલા પોર્ટમાં વહી જાય.
કંડલા પોર્ટ.
અને હવે જુઓ આપણે ગાંધીધામ સિટી અંદર જઈ છે હોટલને જમવા. અહીંથી જ આપણે લગભગ આ બ્રિજ હેઠેથી વળવાનું હોય છે. ક્યાંથી વળવાનું? અહીંથી વળવાનું. એટલે હવે આપણે હાલ્યા જાય જમવા. આપણે જોવો બોર્ડ આવી ગયું છે ગાંધીધામનું, રેલવે સ્ટેશન ગાંધીધામ ને કંડલા બંદર સીધું 13 કિલોમીટર દેખાડે છે. અહીંથી આપણે ટર્ન મારવાનો ડ્રાઈવર સાઈડ. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય જમવા અને વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે હોટલે અને આપણે હોટલે ત્યાં વિડીયો નતા ઉતાર્યા. એટલે અત્યારે જુઓ આપણે જમીન અને ગાડી આવી ગયા છે. અને અત્યારે આપણે આપણા મિત્ર રહ્યા ગયા છે કુરિયર કરાવવા અમે તિરુપતિ, કેમ કે આપણે ગાડીની પહોંચ હતી એક જમા કરવાની હતી. એટલે અત્યારે જોવો આપણે ગાંધીધામ અંદર છે અને આપણે અહીંયા બધા કુરિયર વાળા જ છે. સામે જો બ્લુ ડાર્ક છે, આ બાજુ તિરુપતિ છે અને સામે તે કુરિયર છે, એ ક્યુ છે એ બહુ ખ્યાલ નથી મને. અહીંયા બધે જુઓ કુરિયર વાળા જ છે. અને આપણે ગાંધીધામ સિટી અંદર આવ્યા છીએ. એટલે હવે આપણે કુરિયરની થઈ જાય પછી આપણે હાલ્યા જાય ઓફિસે. હવે મિત્રો, આપણે જુઓ ઓફિસે આવતા રહ્યા હતા અને અત્યારે જુઓ આપણે ગાડી ભરવાનું નક્કી થઈ ગયું છે અને આપણે 3 વાગે ગાડી ભરવાનું નક્કી થયું છે. એટલે હવે આપણે જઈશું ગાડી ભરવા અને આપણે માલ ભરવાનું છે અહીંથી મીઠું. એટલે આપણે અહીંથી ઉતરતા કિલોમીટરમાં ભરવાનું છે, કેમ કે આપણે ભચાઉ પાસે મીઠું ભરવા જવાનું છે. એટલે હવે આપણે અહીંથી ઓફિસેથી નીકળી અને સીધા હાલ્યા જઈએ આપણે ભચાઉ. અને આપણે જો ગાડી ચાલુ કરી નાખીએ અને આપણે એર એ હાવ ખાલી થઈ ગયો છે, કેમ કે આપણે એક નળી રહીને એ લીકેજ છે, એના હિસાબે એર આપણે ગાડીમાં ખાલી થઈ ગઈ છે. એટલે હવે આપણે ભરી ભરીને અને પછી આપણે નીકળી જઈશું. અને પ્લસ કે આપણે ગાડીનું કામ કરાવવાનું છે થોડુંક, અને એક આપણે આ ટાયર ઓતર નાખવાના છે. એટલે એના હિસાબે આપણે અહીંથી ભરીને પછી ગાડી આપણે લઈ જઈશું વાંકાનેર બાજુ. એટલે હવે જોઈએ આપણે આજની તારીખમાં ભરાઈ જાય છે કે નથી ભરાતી, કે હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે, કેમ કે 3 વાગી ગયા છે. આપણને ટ્રાન્સપોર્ટરે તો કીધું છે કે ભાઈ ગાડી ભરાઈ ગઈ છે, પણ તોય આપણે નક્કી ન કહેવાય કે ભાઈ શું પોઝિશન થાય, ત્યાં જાય પછી ખબર પડે. જો આગળ એક બે ગાડી હોય તો પછી લેટ હોતન થાય. એટલે હવે આપણે જાય પછી ખબર પડે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આપણે જો ગાડી ભરવા જતા હતા ને કે આપણે જો આ ગાડીમાં આપણે સબસ્ક્રાઈબર ભાઈ ભાવેશભાઈ મળી ગયા છે. કેમ મજામાં ને? તમને કેમ સારું? તમારે શેનું બિઝનેસ છે?
મારું કેબલનું છે.
કેબલનું? હા.
અત્યારે વાડીએ જાય છે.
હા, બરોબર. હવે મિત્રો, આપણે જો રસ્તામાં આપણે સબસ્ક્રાઈબર ભાઈ ભાવેશભાઈ મળી ગયા છે અને આપણી ગાડી અત્યારે વચ્ચે ઊભી રખાવી દીધી. એટલે બહુ તમને મળીને આનંદ થયો ભાવેશભાઈ.
રોકાવાના કે જવાના?
ના ના, નીકળી જવાનું, ભરીને તરત જ નીકળવાનું જ છે. હા મિત્રો, આપણે જોવો આપણા ભાવેશભાઈ, આપણા સબસ્ક્રાઈબર ભાઈ આપણને મળી લીધું અને મળીને આપણે થઈ ગયા રનિંગ. અને મિત્રો, આપણે જાજી વાર નતા ઉભા રહ્યા, એનું કારણ હતું કે આપણે ગાડી આગળ અહીંયા ભચાઉ આપણે ભરવા જવાની છે. એટલે આપણે ટ્રાન્સપોર્ટરે કીધું હતું કે ફટોફટ જવા દેજો તો આજની તારીખમાં આપણી ગાડી ભરાઈ જાય. એટલે આપણે જાજી વાર ભાવેશભાઈ આગળ ઊભા નતા રહી ગયા, પણ નેક્સ્ટ ટાઈમ આપણે કીધું તો ભાઈ નેક્સ્ટ ટાઈમ આપણે ઊભા રહીશું. અને આપણને ચા પાણીનો ને એનો આગ્રહ કર્યો હતો, પણ આપણે મેન રોડ ઉપર હતા અને પ્લસ કે આપણે થોડીક ભરવાની ઉતાવળ હતી, એટલે જાજી વાર નતા ઊભા રહ્યા. પણ નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આપણે પાછા મળી લઈશું અને આપણે ભાવેશભાઈ હતા સબસ્ક્રાઈબર ભાઈ, અને આપણે કોમેન્ટ ઓપન કરી હતી એમને, પણ આપણને અચાનક જ ભેગા થઈ ગયા, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટથી નીકળ્યા અને ટ્રાન્સપોર્ટથી તરત જ નીકળ્યા ત્યાં ઈવડાઈ અને બરોબર ફોર વ્હીલ લઈને નીકળવાનું થયું. અને બરોબર આપણને રસ્તામાં હાથ લાંબા કર્યા, એટલે આપણે ઘડીક વાર તો બ્રેક નથી કરી, પણ પછી આપણને ખબર પડી કે ભાઈ આ આપણા વિડીયો જોતા છે. એટલે આપણા સબસ્ક્રાઈબર ભાઈ જ હતા ભાવેશભાઈ કરીને, અને એને અહીંયા આપણે કેબલનું કામ કરે છે, એ કેબલનું એટલે કોન્ટ્રાક્ટ રાખતા છે ને ગમે એ કરતા છે, મોટું કામ જ કરતા છે. એટલે આપણે એમને મળી લીધું અને મળીને ભાવેશભાઈને આપણને બહુ આનંદ થયો કે ભાઈ આપણને ફોલો કરે છે અને આપણા વિડીયો રેગ્યુલર જોવે છે. એટલે મિત્રો આમનો બધા સપોર્ટ કરતા રહીજો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહીજો. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય ગાડી ભરવા, અને ગાડી ભરવા આપણે જવાનું છે ભચાઉ. અને મિત્રો આપણું લોડિંગ આ વખતેનું છે નાંદેડનું, કેમ કે આપણે નાંદેડનું મીઠું ભરવા જાય છે મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે હાલ્યા જાય ગાડી ભરવા અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો આપણે જો ભાવેશભાઈ રોડ ઉપર ઊભી રાખીને, હે ના ના સામે મીઠાનો ઢગલો રહ્યો કે નહીં, ન્યાનું લોકેશન દેખાડે છે. એટલે આ બ્રિજ હેઠેથી વળવાનું હોય છે. આપણે રોડ ઉપર જો ઠંડુ એટલું બધું નહીં, એક ગ્લાસ જ લ્યો ખાલી એક બરોબર. હવે મિત્રો આપણે જો ભાવેશભાઈ ઠંડી થમ્સઅપની બોટલ થઈ ગયા, પાણીની બોટલ થઈ ગયા, અને આગળ ઊભી રાખીને જ આપણે જો રાખી હતી. એને મનમાં એમ થઈ ગયું કે અજયભાઈ ઠંડુ પાવું જ છે તે, અને ગાડી પાછી એને આગળ રાખીને કે ઠંડુ તમે પીતા જ જાવ, કે હાલશે જ નહીં. કાંઈ વાંધો નહીં મિત્રો, આજ બધો આપણે બધા તમારો સપોર્ટ છે અને આમનો બધા સપોર્ટ કરતા રહીજો. અને મહિન્દ્રાની ગાડી છે, આનું નામ નથી આવડતું, આપણા મિત્રને કોઈ આવડતું હોય તો કમેન્ટ કરજો, અને ભાવેશભાઈ તમે કમેન્ટ કરજો. એટલે હવે આપણે મિત્રો હાલ્યા જાય, કેમ કે આપણું લોકેશન ચાલુ છે અને આપણે વળવાનું આગળથી છે કે હવે જોઈ લઈએ આપણે ક્યાંથી વળવાનું છે એ. હવે મિત્રો આપણે જુઓ આ બ્રિજ હેઠેથી યુટર્ન મારી દીધો છે અને હવે આપણે સામે દેખાય ને એ જ આપણે કંપનીમાંથી મીઠું ભરવાનું છે, કેમ કે આપણા મેન રોડ ઉપર જ કંપની છે મીઠાની, એટલે આપણે ત્યાંથી જ ભરવાનું છે. હજી આપણે આ ઢગલો દેખાય ને એ ઢગલા પાસેથી જ આપણે મીઠું ભરવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને ગેટ એન્ડ એન્ટ્રી ને એવું બધું કરાવી.
જોઈએ હવે આગળ કેટલી ગાડીઓ છે અને શું પોઝિશન છે એ. મીઠાના પણ ઢગલે ઢગલા છે. એટલે હવે આપણે એન્ટ્રી ને એવું કરાવી લઈ. કંપનીએ પહોંચી ગયા છે અને આપણે અહીંયા જો ગેટે એન્ટ્રી કરાવી લીધી છે. અને હવે આપણે કાંટો કરાવી લઈ. કાંટો કરાવીને પછી હવે કઈ બાજુથી ભરવાની હોય, કેમ કે અહીંયા ગોડાઉન તો ઘણાય છે, જોવો તમે. અને અહીંયા જો બાજુમાં જ મીઠાનો ઢગલો પડ્યો છે. એટલે હવે આપણે કાંટો ને એવું કરાવી લઈ. કાંટો ને એવું કરાવી લીધું છે અને કાંટો કરાવીને અને હવે આપણે આ ગાડી અહીંયા ક્યાંક લગાડવાનું કીધું હોય કે સાઈડમાં રાખો ને. અને ત્યાં લગનમાં હવે મિત્રો આપણે ઠાઠામાં બધું હરખું કરવાનું છે, એ બધું હરખું વ્યવસ્થિત મૂકી દઈ પત્તાની બધું. એટલે હવે આપણે અહીંયા સાઈડમાં રાખી, તો ક્યાંથી આપણે ગાડી ભરવાની હોય, આ ગોડાઉન હોય, કેમ કે અહીંયા 4-5 ગોડાઉન છે, કયા ગોડાઉનમાંથી આપણે ગાડી ભરાવરાવે એ હવે જોવી. હવે આ ગાડી સાઈડમાં રાખી દીધી છે, જોવી હવે અહીંયા મેનેજર નહીં આવે પછી આપણી ગાડી લાગશે ભરવા. અને ત્યાં લગનમાં આપણે ઠાઠામાં આપણે પત્તાની બધું પીડ્યું છે અને પ્લસ કે આપણે જે એક નીચે પ્લાસ્ટિક નાખવું જોઈશે, કેમ કે મીઠું ભરવું હોય એટલે નીચે પ્લાસ્ટિક ફરજિયાત નાખવું પડે. એટલે હવે થોડીક વાર આપણે તડકાની મહેનત કરી લઈ, કેમ કે મહેનત કર્યા વગર તો કઈ વસ્તુ છે નહીં. એટલે હવે ઘડીક વાર આપણે મહેનત કરી લઈ અને પછી આપણે પાછા વિડીયો ઉતારશું. ત્યાં લગનમાં આપણે તાલપત્રી નીચે નાખી દી પ્લાસ્ટિક નહીં અને પત્તા નહીં બધા વ્યવસ્થિત મૂકી દે. અને આપણે સહી એકલા, એટલે આ બધું વ્યવસ્થિત કરી નાખી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પત્તાની બધું કમ્પ્લીટ મૂકી દીધું છે ગાડીમાંથી, જુઓ તમે. અને આપણે તાલપત્રી રહી નીચે નાખી દીધી છે અને પત્તા રિયાની આપણે જો અહીં ઉપર મૂકી દીધા છે, સીડી ઉપર પત્તા મૂકી દીધા છે. અને આપણે જોવો અહીંયા આ મીઠું નમક ભરવાનું છે, જો તમે આવડું આ નમક છે, આ કંપની છે. જેને ઇંગ્લિશ આવડતું હોય કમેન્ટ કરીને કહી દેજો શું નામ લખેલું છે એ. હવે આ બધું જો ઢગલો પીડ્યો ને મીઠાનો, એ આપણે ગાડીમાં ભરવાનો છે. અને મજૂરે જો આવી ગયા છે કમ્પ્લેટ. એટલે હવે આપણે ભરવાનું થઈ છે ચાલુ, ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને પેલી થપી થાય છે. અને આપણે ભટ્ટાની જો આ રીતના મૂકી દીધા હતા, પેલા સીડી રાખી દીધી અને એની ઉપર બધા ભટ્ટા ગોઠવી દીધા. હવે આપણે શું છે કે એક લાઈન થઈ જાય ને બે ત્રણ લાઈન, પછી આમ વારા પરથી ભટ્ટા મારતા જઈશું. પણ આપણે મજૂર જાજા છે એટલે મીઠું ભરવામાં વાર નહીં લાગે, વધીને આપણા કલાકમાં આપણી ગાડી ફ્રી કરી દઈ છે.
કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને અને આપણે સીડીને ભત્તાને બધું મારી દીધું છે. અને અત્યારે મજૂર રહ્યા એ જોવો આપણે જારી મારે છે. એટલે આપણે જોવો કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે. એટલે હવે આપણે જારીને એવું મારી દઈ અને અહીંયા મજૂર રહ્યા એ આપણે ગાડીઓને બધાને તાલપત્રી મરાવી દે. અને અત્યારે જોવો એ જારી મારે છે અને જારી મારીને પછી મારી દે આપણે તાલપત્રી. અને મિત્રો, આપણે બીજી જગ્યાએ માલ ભરવા જવાનો છે, કેમ કે આપણે અહીંયા વજન રહ્યો એ પૂરો થયો નથી. એટલે હવે બીજી જગ્યાએ આપણે જવાનું છે. એટલે આપણે હવે ત્યાં જાય તો ખરા, પણ હવે આપણને ત્યાં જઈને તાલપત્રી ન ખોલાવે ને તો સારું છે, કેમ કે આપણે ડબલ ડબલ નકર પૈસા દેવા જોઈશે. કેમ કે અહીંયા મજૂર રહ્યા એ તાલપત્રી બાંધવાના પૈસા લેશે, પછી જો ત્યાં આપણે માલ નાખવા જાય ને તાલપત્રી ખોલાવવાનું કહીશે તો પછી આપણે ત્યાં હોત ને તાલપત્રી ખોલીને પછી પાછી તાલપત્રી મારવી જોઈશે. એટલે જોવી હવે ત્યાં બીજી જગ્યાએ જાય પછી ખબર પડે શું પોઝિશન છે એ. અને અત્યારે આપણે અહીંયા 6 વાગે ગાડી કમ્પ્લીટ કરીને ભરાઈ ગઈ છે. એટલે હવે તાલપત્રી નાખી એટલી વાર છે, એટલે પછી કાંટો કરાવીને આપણે નીકળવાનું છે. ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ હતી અને ગાડી ભરીને આપણે તાલપત્રીને એ બધું વ્યવસ્થિત મારીને અને આપણે આવતા રહ્યા હતા બીજી જગ્યાએ. એટલે અત્યારે જો આપણે અહીંયા તાલપત્રી ત્યાં મારીને અને આપણે બ્રિજની ઓલી બાજુ હતા, ત્યાંથી પછી આ ફેક્ટરીમાં આવતા રહ્યા છે. એટલે આપણે અહીંયા રહ્યું એ મીઠું જ નાખવાનું છે, કેમ કે આપણે ત્યાંથી જ્યાં ભર્યું ને ત્યાં આપણે 25 ટન વજન ભરવાનો હતો અને 5 ટન અહીંયા નાખવાનું છે. એટલે આપણે ટોટલ 30 ટન વજન કરવાનો હતો. એટલે હવે આપણે આ મીઠું રહ્યું ને એ આપણે 5 ટન રહ્યું એ આપણે રસ્તાનું જ છે, કેમ કે આ હિંગોલી ખાલી થઈ છે. અને અત્યારે જે ભરીને આપણે હિંગોલી ખાલી થઈ છે અને જે નીચેનું ભર્યું ને એ આપણે નાંદેડની આગળ ગામ છે બીજું કંઈક ઉદગીર કે એવું કંઈક ના ગામનું નામ છે, ત્યાં આપણે એ મીઠું ખાલી થઈ છે 25 ટન રહ્યું. એટલે હવે આપણે અહીંયા 5 ટન મીઠું નાખી લઈ અને અહીંયા ગાડીઓ રહીને આપણે એમ તો પડી છે ઘણી. જોવો તમે, કન્ટેનર પડ્યા છે, બીજી એક આપણે લેલનની ગાડી છે 14 ટાયર, અને આઈસર પડ્યા છે. અને આવડિયા જોવો આપણે મીઠાની જ કંપની છે. એટલે જોવી હવે આપણો વારો ક્યારે આવે છે, કેમ કે આપણે ગેટે એન્ટ્રી ને એવું તો કરાવી આવ્યા છે, પણ જોવી હવે કેટલી વાર લાગે છે. કેમ કે આપણે અહીંયા જો કન્ટેનર રહ્યા ને એ વધારે પડ્યા છે. આપણને ટ્રાન્સપોર્ટરે તો કીધું છે કે ભાઈ આપણી ગાડી રહી ભરાઈ જઈ છે, તોય જોવી હવે, કેમ કે અત્યારે 7:30 થઈ ગયા છે. જોવી કેટલા વાગે આપણી ગાડી ભરાય છે.